મિત્રો, આજકાલના આધુનિક સમયમાં માણસ ચિંતા અને પૈસાની કમીથી પરેશાન છે. ક્યારેક પૈસા હોય તો પણ ઘરમાં ટકતા નથી, અચાનક બીમારી આવી જાય છે, ધંધામાં સફળતા નથી મળતી કે નોકરીમાં પગાર નથી વધતો. આ બધાને કારણે લોકો ઘણી મુશ્કેલીઓમાં છે. શાસ્ત્રોમાં પણ આ વાત કહેવામાં આવી છે કે ખરાબ સમય પછી દરેક વ્યક્તિનો સારો સમય આવે છે, પરંતુ એ સમય ક્યારે આવશે એ આપણે જાણતા નથી. કેટલીક સંકેતો હોય છે જેમનું શાસ્ત્રમાં ઉલ્લેખ છે. આજે આપણે એ સંકેતો વિશે વાત કરીશું જે જો તમને મળે તો સમજજો કે હવે તમારા જીવનમાં સારા સમયની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, ખાસ કરીને બધા ભાઈઓ અને બહેનો, આ વિડિયો અંત સુધી જુઓ. શુભ સંકેતોની શરૂઆત કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌ પર રહે. સારો સમય આવવા પહેલા આ શુભ સંકેતો દેખાઈ શકે છે. નંબર 1, પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે પાન તમારી સામે પડે તો તેનો અર્થ છે કે ભગવાન તમારાથી ખુશ છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થશે. નંબર 2, જો તમારા ઘરમાં ગૌમાતા દરરોજ આવી રહી છે અને તમારા માટે ભોજન માટે રણકાર કરી રહી છે તો આ ખૂબ જ શુભ સંકેત છે. નંબર 3, સપનામાં મંત્ર સાંભળવા કે જો તમે સપનામાં રામ રામ જેવા મંત્ર સાંભળો છો તો એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો ઓમ મંત્ર સાંભળાય તો એ પણ સકારાત્મક વાત છે. સપનામાં મંત્ર, ઘંટેડી અને શંખનો અવાજ સાંભળવો એ ખૂબ જ શુભ સંકેત ગણાય છે. નંબર 4, ઘરમાં બાળક હોવું એટલે કે બાળકમાં ભગવાનનો વસવાટ હોય છે. જો નાના બાળકો તમને જોઈને અચાનક દાંત કાઢે છે અથવા કંઈ સકારાત્મક વાત કરે છે તો એ સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ થવાની છે. નંબર 5, બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ ઉડી જવી જોઈએ. ઘણા લોકો છે જેમણે નિયમિત રીતે જાગતા પહેલા આંખો ખુલી જાય છે. જો તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ઉડી જાય છે, એટલે કે સવારે 3 વાગ્યાથી 5 વાગ્યાની વચ્ચે તમે જાગતા હો, તો તમારા જીવનમાં મોટો ફેરફાર થવાનો છે. તેનો અર્થ એ છે કે તમને જીવનમાં યોગ્ય માર્ગ મળવાનો છે. નંબર 6, શરીરના અંગોનું ધ્રુજું. પુરુષના જમણા અંગનું ધ્રુજું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પછી તે જમણી આંખ હોય કે જમણો હાથ, આ એક શુભ સંકેત છે. ઊંધું, સ્ત્રીઓમાં જો ડાબું અંગ ધ્રુજતું હોય તો તે સારો સંકેત છે. એટલે કે સ્ત્રીમાં ડાબા હાથનું ધ્રુજવું એ સાંજણું શુભ સંકેત માનવામાં આવે છે. પુરુષોમાં જમણા હાથનું ધ્રુજવું શુભ માનવામાં આવે છે. જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર મહાલક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો, તો માનવું કે તમારા ઘરે દેવી લક્ષ્મી આવવા જઈ રહી છે અને જલ્દી જ તમારે અપાર ધન મળશે.
જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈ કૂતરાને તેના મોંમાં શાકાહારી વસ્તુ કે રોટલી લઈને જોશો, તો આ સૂચવે છે કે તમને ક્યાંકથી ધન લાભ થવાનો છે. અને અંદરથી અચાનક ખુશી થાય, તો સમજવું કે ભગવાન તમને ખુશી આપી રહ્યા છે. કંઈક સારા સંકેતો મળી રહ્યા છે. જેમ તમે આ સમયે ખુશ થવા માટે તૈયાર છો, એવા જ રીતે ભગવાન તમારા જીવનમાં જલ્દી ખુશીના પળો લાવવા જઈ રહ્યા છે. તમને સુખનો અનુભવ થવો છે અને જે કંઈ દુઃખ તમે જોયું હશે તે જલ્દી જ સમાપ્ત થશે. આવા સમયમાં તમારી મનની ખુશી વધે છે. નંબર 9, કાચબાને જોવું શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ કશ્યપ અવતાર લીધો હતો. જો તમને સપનામાં કાચબો દેખાય તો તે શુભ સંકેત છે. કિસ્મતના બંધ દરવાજા જલ્દી ખુલી શકે છે. જો તમે તમારા ઘરની નજીક કે રસ્તા પર મોર જુઓ છો, તો તે પણ શુભ ચિહ્ન છે. નાચતા જોતા છો તો તે જ દિવસથી તમારા સારા દિવસો શરૂ થઈ જશે. મોર જોવું શુભ માનવામાં આવે છે. નંબર 10, જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા હો અને રસ્તામાં કોઈ નવા વર કન્યા દેખાય, તો સમજવું કે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. આ સારા દિવસનો શુભ સંકેત છે. નંબર 11, હાથમાં ખંજવાળ આવી. સ્ત્રીના ડાબા હાથમાં અને પુરુષના જમણા હાથમાં અચાનક ખંજવાળ શરૂ થઈ જાય, તો તેને પણ શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમને કોઈપણ સમયે આર્થિક લાભ મળી શકે છે. નંબર 12, શંખનો અવાજ સાંભળવો. જો વહેલી સવારે શંખનો અવાજ સાંભળાય. સવારમાં શંખનો અવાજ સાંભળવો બહુ શુભ માનવામાં આવે છે, એટલે કે તમારું ભાગ્ય ખુલે છે. જો તમે યાત્રા પર છો અને તમને સાપ અને વાંદરો દેખાય છે, તો આ પણ એક શુભ સંકેત છે કે તમારા જીવનની આર્થિક મુશ્કેલીઓ દૂર થવા જઈ રહી છે અને તમને પૈસા મળવા જા રહ્યા છે. રાતે આકાશમાં તારાઓ ખરતા જોતા તરત જ કોઈ ઈચ્છા માગો, કારણ કે બે માન્યતાઓ મુજબ એ ઈચ્છા 30 દિવસમાં પૂરી થઈ શકે છે. આ પણ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે સાવરણીને જોવાશે ત્યારે એ પણ શુભ મનાય છે. લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈને રસ્તો સાફ કરતા જુઓ છો, તો સમજજો કે દેવી લક્ષ્મી તમારી પર કૃપા કરી રહી છે. તમારા ઘરના સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને તમને ધન મળવા માગે છે. નંબર 15, જો ઘરમાં અચાનક એક જગ્યાએ 3 ગરોળી દેખાય, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળીઓ એકબીજાનો પીછો કરતી જોવા મળે, તો તે ઘરની પ્રગતિનો સંકેત છે. નંબર 16, સમૂહમાં કાળી કીડીઓ જોવી. જો તમને અચાનક તમારા ઘરના દરવાજે અથવા તો ડોટ ડોટ જ્યારે અન્ય કોઈ જગ્યાએ સમૂહમાં કાળી કીડીઓ દેખાય છે, ત્યારે આ સ્પષ્ટ સંકેત છે કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેવાની છે અને તમારું કોઈ અટકેલું કામ પૂર્ણ થવાનું છે. આવી સ્થિતિમાં તે કીડીઓને નમસ્કાર કરો અને તેમને લોટમાં ખાંડ ભેળવીને આપો. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો અને કોઈના હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય છે, તો એ પણ એક શુભ સંકેત છે. ઘરની છત પર કોયલનો અવાજ સાંભળવો એ પણ શુભ સંકેત છે, જે તમારી સંપત્તિમાં વધારો કરી શકે છે. જો તમે તમારા સપનામાં અથવા રસ્તા પર સોનેરી વસ્તુઓ જુઓ છો, તો તે પણ શુભ છે. સાપ જો દેખાય તો તમારા સારા દિવસો શરૂ થવાના છે અને તમારું ભાગ્ય મજબૂત થવાનું સંકેત છે. જ્યારે તમે સવારે ઉઠીને સૌથી પહેલા દહીં કે દૂધ જુઓ છો, ત્યારે આ સૌભાગ્યની નિશાની છે. જો તમારા ઘરના મુખ્ય દરવાજે હાથી તેની સૂંઢ ઊંચી કરીને ઊભો છે, તો સમજો કે તમારા ઘરમાં લક્ષ્મી આવી રહી છે અને તમારા પરિવારને સુખ અને સમૃદ્ધિ વધારવાની તક મળી રહી છે. હાથીને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે પણ તમે તમારા ઘરની સામે આંકડાનો છોડ ઉગતા જ જુઓ, તો સમજી જશો કે સારો સમય આવવાનો છે. ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે રસ્તે ચાલતા ચાલતા વખતે કોઈ સિક્કો પડેલું જોતા હોવ તો માધ્યમમાં સમજજો કે ઉધાર આપેલા પૈસા જલ્દી પાછા મળી જશે. 21. જો રસ્તામાં ગયા સમયે તમને જમણી બાજુ કોઈ વાંદરો, કૂતરો કે સાપ દેખાય તો આ સારો સંકેત છે કે પૈસા તમારા પાસે આવવાની છે. જો તમે સવારે જાગતા જ પૂજાનું શ્રીફળ જોતા હો, તો એનો અર્થ છે કે તમારા પર માતા લક્ષ્મીની કૃપા થવાની છે. આ ઉપરાંત આર્થિક સ્થિતિ મજબૂત થવા અને ધન લાભ થવાના સંકેતો હોય છે. 22. જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જોશો, તો એનો અર્થ એ ડોટ ડોટ તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. ઘરની બહાર નીકળતા લીલા શાકભાજી, લીલું ઘાસ અને સફેદ કબૂતર જોવા મળવું એ શુભ સંકેત છે. જો તમારા ઘરમાં પશુ પક્ષીઓ માળા બનાવી રહ્યા હોય, તો એ પણ ખૂબ જ શુભ છે. જો તમારા ઘરની આસપાસ પક્ષીઓનો કિલકિલાટ વધતો જાય છે, તો એ પણ સકારાત્મક બદલાવ લાવવાનું સંકેત છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ વ્યક્તિનો સારો સમય શરૂ થવાથી પહેલા અનેક સંકેતો મળે છે, જેમાં સૌથી મોટી નિશાની એ છે કે વ્યક્તિને સારા સપના આવવા લાગે છે. સપનામાં જો કોઈ વ્યક્તિને ભગવાનના દર્શન, ખજાના, વૃક્ષો, છોડ અને હરિયાળી જેવી વસ્તુઓ જોવા મળે, તો સમજજો કે દેવી લક્ષ્મી જલ્દી તમારા પર મહેરબાન થવા જઈ રહી છે. એવું માનવામાં આવે છે કે સારો સમય શરૂ થવાની પૂર્વે વ્યક્તિને ભવિષ્યનો ક્યારેય ખ્યાલ આવી જાય છે. એટલું જ નહીં, ભવિષ્ય વિશેની કલ્પનાઓ પણ ખરેખર સાબિત થવા લાગતી હોય છે.
એના ઉપરાંત વ્યક્તિને પૂર્વ અનુમાન જેવા સંકેત મળવા લાગે છે. દરેક વ્યક્તિના જીવનમાં સારો અને ખરાબ સમય આવે છે અને ઘણી વખત ખરાબ સમય આવે એ પહેલાં જ આપણે અહેસાસ કરી લઈએ છીએ કે કંઈક તો અનોખું છે, અનહોની થવાની છે, પરંતુ પરંપરાગત માન્યતાઓ મુજબ ખરાબ સમય ક્યારે આવશે તે જાણી શકાય છે. કેટલાક સંકેતો છે જેમાંથી તમે જાણી શકો છો કે ખરાબ સમય આવી રહ્યો છે. આ સંકેતોની જાણીને તમારે પહેલેથી જ સાવધાન થઈ જવું જોઈએ. તો ચાલો આ સંકેતો વિશે જાણીએ અને તેમના આધારે તમારે કઈ રીતે સાવધાન રહેવું જોઈએ તે સમજીએ. 1. તુલસીનો છોડ સુકાઈ જવો. જો આપના આંગણામાં રહેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય, તો તેને ખરાબ સમય આવવાના સંકેત રૂપમાં ગણવામાં આવે છે. આ આર્થિક સંકટ કે અન્ય દુઃખદ સમયનું સૂચન હોઈ શકે છે. 2. બિલાડીનું રોવું. જો તમારા ઘરમાં બિલાડી રડે છે, તો તે પણ ખરાબ સમયમાં આવવાની સંકેત હોઈ શકે છે. આસપાસ કોઈ બિલાડી જોરજોરથી રડવા લાગે છે, તો એ તમારા ખરાબ દિવસોનું સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બિલાડી આગામી ઘટનાઓ વિશે જાણે છે. જો તમે બિલાડીને રડતી કે ચીસો પાડતી જુઓ, તો તેનો અર્થ એ થાય છે કે કોઈ દુર્ઘટના થવાની છે. નંબર 3. કાચ તૂટવો. જો ઘરમાં કાચનું વાસણ કે અરીસો વારંવાર તૂટે છે, તો એ ખરાબ સમયનો સંકેત છે. નંબર 4. પૂજાની થાળી. પૂજા કરતી વખતે કે પૂજા કરતા જતી વખતે રસ્તામાં અચાનક પૂજાની થાળી પડી જાય, તો એવું માનવામાં આવે છે કે ખરાબ સમય આવવાનો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંકેત આવનારા છે. ખરાબ સમયનો સંકેત છે. જો તમારી સાથે આવું થાય છે તો તમારે તરત જ દેવી દેવતાઓ પાસેથી માફી માંગવી જોઈએ. નંબર 5. હાડકાનું નીકળવું. ઘરની આસપાસ ખોજતી વખતે હાડકાં મળે તો તે જમીનની અશુભતાની નિશાની છે. નંબર 6. કૂતરાનું રોવું. જો કોઈ ઘરના મુખ્ય દરવાજા તરફ મુખ રાખીને કૂતરું રડે છે, તો તેનો અર્થ એ છે કે સંબંધિત ઘરમાં કોઈ સમસ્યા ઊભી થવાની છે અથવા તો કોઈના મૃત્યુનો સંકેત પણ હોઈ શકે છે. નંબર 7. ખોદતી વખતે મરી ગયેલો જીવ જોવા મળે. જો જમીન ખોદતી વખતે મરી ગયેલું પ્રાણી કે સાપ દેખાય, તો આવનારા ખરાબ સમયનો સંકેત આપે છે. નંબર 8. કાળા ઉંદરોની વધતી સંખ્યા. જો કાળા ઉંદરો વધે છે, ઉંદરો અચાનક ઘરમાં મોટું ઘેરાઈ જાય અને તેમની સંખ્યા સતત વધતી રહે, તો એ સંકેત છે કે નજીકમાં કોઈ આફત આવવાની છે. જો કોઈ પક્ષી ઘરના આંગણામાં ઈજાગ્રસ્ત થઈને પડે છે, તો એ અકસ્માતનો સંકેત સમજી શકાય છે. સોનાની વસ્તુઓ ખોવાઈ જવી પણ ખરાબ માનવામાં આવે છે. આપણે હંમેશા સાંભળ્યું છે કે સોનું પડવું અશુભ છે, કારણ કે સોનાની વસ્તુઓ ઘરમાં સમૃદ્ધિ લાવે છે.
જો સોનું ખોવાઈ જાય તો એ ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધારશે. કરવા આ ઉપાય, તમારા મનમાં વધારે નકારાત્મક રહેવાની જરૂર નથી. જ્યારે આવા સંકેતો દેખાય ત્યારે નારાયણ કવચનો પાઠ કરો અને નિયમિત રીતે ગાયને રોટલી આપવાનું શરૂ કરો. આમ કરવાથી તમને ઘણો ફાયદો થઈ શકે છે. મિત્રો, જો તમને આ માહિતી અને આ વિડિયો પસંદ આવ્યા હોય તો નીચે આપેલું લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ અવનવી માહિતી સમયસર આપ સુધી પહોંચી રહે. એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં, જેથી આપના પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા બની રહે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માં ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.